તો ડીસામાં પાવન પર્વ મહાશિવરાત્રી નિમિત્તે શિવસેવા સમિતિ દ્વારા ભવ્ય શિવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શિવયાત્રાનું પ્રસ્થાન મુક્તિધામ ખાતે આવેલા ઓમકારેશ્વર મહાદેવ મંદિરથી શ્રદ્ધા અને ઉત્સાહભેર કરવામાં આવી હતી. શિવયાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો પરથી ફરી હતી, જેમાં ડીસા શહેર તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવના ગુંજતા નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. યુવાનો, મહિલાઓ અને વડીલો સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ ધાર્મિક એકતા અને સાંસ્કૃતિક પરંપરાનું અનોખું દર્શન કરાવ્યું હતું. યાત્રાનું ખાસ આકર્ષણ નાના બાળકો રહ્યા હતા. બાળકો દ્વારા ભગવાન શ્રી પ્રભુ શ્રી રામ, લક્ષ્મણજી, સીતાજી અને શ્રી હનુમાનજી મહારાજ સાથે જ ગણપતિ બાપા સહિત વિવિધ દેવી દેવતાઓના વેશ ધારણ કરી આકર્ષક પ્રદર્શન કરવામાં આવ્યું. તેમની નિર્દોષ અભિવ્યક્તિને ભાવભીના પ્રદર્શનોથી હાજર લોકોએ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લીધા. શિવયાત્રામાં હિન્દુ હૃદય સમ્રાટ, પૂર્વ ધારાસભ્ય અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ યાત્રા દરમિયાન ઉત્તર અને દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા કડક અને સુવ્યવસ્થિત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાથે જ નગરપાલિકાની સેનિટેશન વિભાગની ટીમ દ્વારા પણ ઉત્તમ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, જેના કારણે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુમેળભેર પૂર્ણ થયો હતો.